નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું. આજે જોવાના છે આપણે gujarat પશુપાલન લોન યોજના અંતર્ગત પચાસ જેટલા દુધાળા પશુઓની ફાર્મની સ્થાપના પર સહાયની યોજના છે તે શરૂ કરવામાં આવી છે. સરકાર દ્વારા કાંકરેજ અને ગીર ગાયના ફાર્મની સ્થાપના પર સહાય યોજનાની શરૂઆત કરી દીધી છે. ત્યારે આ યોજનાનો મુખ્ય હેતુ કાંકરેજ અને ગીર ગાયોના વૈજ્ઞાનિક સંવર્ધનને પ્રોત્સાહન આપવાનો છે, તેથી તેમની સંખ્યામાં વધારો થાય અને તેમની જાતિની શુદ્ધતા જળવાઈ રહે. આટલા માટે gujarat સરકાર દ્વારા ખાસ પચાસ જેટલા દુધાળા પશુઓ છે તેમની માટે ફાર્મ સ્થાપવાની આ યોજના છે તેમની શરૂઆત કરી છે. વધારે માહિતી માટે આઈ ખેડૂત પોર્ટલ પર જઈ તમારે માહિતી મેળવવાની રહેશે. અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા લોકોને આર્થિક સુરક્ષા આપવા માટે સરકારે વર્ષ બે હજાર વીસમાં ઈ શ્રમ કાર્ડ યોજના શરૂ કરી હતી. આર્થિક સહાય ઉપરાંત સરકાર ઈ શ્રમ કાર્ડ ધરાવતી વ્યક્તિઓને બે લાખ રૂપિયાના અકસ્માત વીમાનો લાભ પણ આપે છે. આથી જ અટલ પેન્શન યોજના, ત્યાર પછી પ્રધાનમંત્રી જીવન જ્યોત વીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, રાષ્ટ્રીય સામાજિક યોજના તરીકેનો લાભ આ કાર્ડ તરફથી તમને મળી શકે છે. જે વ્યક્તિઓ ઈ શ્રમ કાર્ડ હોય તેમને તમામ લાભો છે તે મળવા રહેશે. એક વર્ષની અંદર તેમને કોઈ પણ આકસ્મિક મૃત્યુ થાય તો બે લાખનો વીમો પણ મળવા પાત્ર રહેશે. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી, પરંતુ આ તારીખની અંદર વધારો કરવામાં આવ્યો છે. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ રૂપિયા પચાસ હજાર સુધીની લોન રકમ મળે છે. ધારો કે જો કોઈ વ્યક્તિ શાકભાજીની દુકાન ખોલે તો તેમને સૌથી પહેલા રૂપિયા દસ હજારની લોન, ત્યારબાદ રૂપિયા વીસ હજાર અને ત્યારબાદ પચાસ હજારની ડબલ લોન આપવામાં આવે છે. મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણી પહેલા શિંદે સરકારે સમાજના દરેક વર્ગને આકર્ષવાનો પ્રયાસ શરૂ કરી દીધો છે. સરકારે ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. મહારાષ્ટ્રના ચુમ્માલીસ લાખ ખેડૂતોને વીજ બિલના નાણાં માફ કર્યા છે. મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજીત પવારે વિધાનસભામાં બે હજાર ચોવીસ પચીસના બજેટ દરમિયાન આ અંગેની જાહેરાત કરી હતી. આ સમયે કપાસ અને સોયાબીન ઉગાડતા ખેડૂતોને પ્રતિ હેક્ટરે રૂપિયા પાંચ હજારનું બોનસ આપવામાં આવશે.
ગુજરાતના બે પોઈન્ટ બાસઠ લાખ ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન યોજનાનો હપ્તો નહીં આવે. ખોટી રીતે લાભ લેતા ખેડૂતોની બાદબાકી કરી છે. રાજ્યમાં આવા કુલ બે પોઈન્ટ બાસઠ લાખ ખેડૂતો નીકળ્યા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને પરિવારોને રૂપિયા છ હજારની નાણાકીય સહાય રૂપિયા બે હજારના એમ ત્રણ હપ્તા ચૂકવવામાં આવે છે. જ્યારે બે પોઈન્ટ બાસઠ લાખ ખેડૂતો એવા નીકળ્યા છે જેમને હવે પછી બે હજારનો હપ્તો છે તે ચૂકવવામાં આવશે નહીં. તો આ હતા આજના બુલેટિન news. દોસ્તો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.